તો મહેસાણાના ધરોઈ ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ છે. ધરોઈ ડેમના 8 દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવ્યું છે. ડેમના 8 દરવાજા કુલ 6 ફૂટ ખોલવામાં આવ્યા છે. તો ધરોઈ ડેમમાં 86,892 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ડેમની હાલની જળ સપાટી 618.53 ફૂટ પર છે. ધરોઈ ડેમનું હાલનું જળસ્તર 86.68% છે. સાબરમતી નદી કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ધરોઈ ડેમનું હાલનું જળસ્તર 86.68%. મહેસાણામાં ધરોઈ ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ છે. ધરોઈ ડેમના 8 દરવાજા ખોલી અને પાણી છોડવામાં આવ્યું છે. ડેમના 8 દરવાજા 6 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાં 86,892 ક્યુસેક પાણીની આવક થઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા તેજસ જોડાઈ ચૂક્યા છે. તેજસ, મહેસાણાના ધરોઈ ડેમમાં સતત પાણીની આવક થઈ છે. 8 દરવાજા ખોલવામાં આવ્યા છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. શું સ્થિતિ?
બિલકુલ કહી શકાય કે મિત્ર, જે પ્રકારે છેલ્લા 2 દિવસથી ધરોઈ ડેમમાંથી જે નદીમાં, સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, ઉપરવાસમાં વરસાદને લઈને જે છે હાલમાં ધરોઈ ડેમમાં પાણીની આવક જે છે સતત નોંધાઈ રહી છે. ત્યારે ગત રાત્રિએ કહી શકાય કે પાણીની ડેમમાં જે છે તે આવક નોંધાતાની સાથે જ જે છે 86,892 ક્યુસેક જે પાણીની આવક જે છે નોંધાઈ હતી, તેને લઈને હાલમાં તો તંત્ર દ્વારા હાલમાં 8 દરવાજા જે છે તે ધરોઈ ડેમના ખોલવામાં આવે છે અને ડેમમાંથી હાલમાં તો કહી શકાય કે 64,000 ક્યુસેક જેટલું હાલમાં તો પાણી છોડવામાં આવી રહ્યું છે. અને પાણી છોડતાની સાથે જ જે નીચાણવાળા જે વિસ્તારો અને સાબરમતીના જે પટના વિસ્તારમાં જેટલા પણ ગામો જે છે તે આવે છે તેને પણ જે તે એલર્ટ મોડ ઉપર રાખવામાં આવે છે. અને આ ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા હાલમાં સીધી અસર અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે પણ જે છે તે જોવા મળી રહી છે.
જી તેજસ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.